એ વાઘું, હે ઢગલા વાળો નહીં, લાડવા વાળો છે.
ઢગલા વાળો છે, ઢગલા વાળો. હા
એ આ આ છે કપાય.
એ તાર ઘેર જા.
અરે ટોલ્યા હેડો છી. અમારા અમારા તો અમારા અમારા લૂંટવાના છે પતંગ તારા.
અરે શરમ કરો, શરમ કરો, લગાડ કેટલી ઉંમર થઈને હવે તમે પતંગ લૂંટો છો, શરમ આવે? અને ગયડા થયા પેલા મોહણેમ જવા થયા.
તો બંધા
તું ગઈડી, તું ગઈડી
તાણું છોકરાનો પકડવાનો પતંગ દુખાનો
અળતો ન કર, હું તો ટોલ.
દે દે ભાઈ ભાઈ.
મેલવાને આમ મેલો છે હમણાં.
એ વાઘુ, પેલો લાડવો જો, લાડવો કપાણો.
હા હા તો જા દોડો.
આ જાય જાય જાય,
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો મિત્ર, આઈ ગયો
એ એ એ પકડો
ખેંચ ખેંચ ખેંચ.
મિત્ર, આઈ ગયો છે પતંગ, આઈ ગયો છે મિત્ર.
પકડો પકડો
ઓમરે મિત્ર.
આગો રે,
પકડો છો મી
જોજે પાછળ તો કશું નહીં ભાઈ. દોડી અડતો ના, દોડી બોડી ના અડતો. વાઘો આપણે પકડ્યો છે, આપણે પકડ્યો, આપણે
હા
એ મી પકડો છો વાઘુભા. લાવ પતંગ, મી પકડો છો.
આપણે પકડ્યો ને, એ આપણે પકડ્યો છે.
અલે
મેં કીધો ના, મેં કીધું મી પકડો પણ
એક દે ને, અમે પકડ પતંગ. લે લે ભાઈ, પડી લે, પડી લે.
હા, મેં પકડ્યો છે.
લઈ દો. મેં કીધું કોઈ ના હાથમાં ના બાદી તો ફાડી નાખ્યો.
ઓનો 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 કૂટ લેવાનો, ઓનો કૂટ છે, કૂટ ઓન
મેલતો ના
ફાડી નાખ્યો પતંગ.
હવે પેલો બીજો આવે અડતા ના, પેલો આવે બીજો.
ભાઈ. આયો ભાઈ, આયો ભાઈ, આયો.
પેલ બાજ આવે.
એ તારા મગજ ચાલે, મગજ ચાલે. આ આ શું કરે છે લે?
શું કરતા હોય?
હા,
પતંગ ચગાઈ ગઈ.
પતંગ તું ગેડો થયો, હેડો થયો. લે લે, એ ઓ તારી આ જોકા, આ ઘેડા બેડા હંકાતે પતંગ ચડાવવાના છે એટલે ઘેડો થયો, હેડો થઈ છે.
વાઘો આવ્યો,
હે, અરે આ શું પહેરીને આવવાનો મારી કોટી? મગજ છે કે માલ તું છે? મારા મીટિંગોમાં જવાનું હોય ને કોટું પહેરીને આવતો રહ્યો છે પાછો. મારા ઓળખ્યા ઘેડા તમે હેડા તો છે. હવે લાકડોમાં જવા થયા, હું પતંગ પકડવા ના થાવ.
તને નહીં બોલતું, તને નહીં બોલતો, તને
મને બોલે છે આ તાર ભાઈ, મને બોલે છે.
એ મારા તાને હું કા બોલવું પડે? હું મારા ભાઈને કહું છું અને હું કા ફરી અંગાતી તાર ભાઈને કે જેના પાણી જવું ત્યાં
ઘેર જઈને મારા ભાઈને કહું છું.
નહીં કહેતો, તને નહીં કહેતો. હું બેઠો છું કા
ચાલો, એનો સંગ છોડીને પીણું ચોળો ઘેર ખીચડો બનાવી ખાઈ લો ચોળો ઉતરણનો. આ પતંગ સડાવવા આવી ગયા છે. હું કીધું શું જતો ના ઘેર આય, હું જઉં છું મિટિંગમાં, મારે થોડું કોમ છે તે.
હાર
હા ઓળિયા ઘેરા તમે એટલા હેડા થઈ છે.
આયો.
ખેસ્યું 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 લ્યા
હા દો પેલો ક્યાં છો?
ખેસ્યું.
મારા બેટા ટકીને ઘેર હતા નહીં, આ બે ગોડા કંટાળો લવરાઈ દેશે. બાબે જવું છે મીટિંગમાં ભાભી, અને તમે જોડ્યો
હો ચા હેડે methabha. ઓ આ ખાટા છોડી મેકઅપ નો ડબ્બો માર ઘેર ભૂલી જતી તો કો આપી આવું, એને કોમ પડે હે તૈયાર કરવા વાળી એરી એટલે.
એવું છે? સાચી વાત, સાચી વાત.
હવ લે હેડતા.
પણ ભાભી ખબરજો, પેલા બે ગોડા આગળ છે, એટલે મારા ભાઈ પેલો કડવો બે જણા, બરોબર?
અ
એટલે થોડું ધ્યાન રાખીને જતો રહેજો. હો, ઓય ઓન પાસે મગજ નહીં એટલે.
ઓય આગળ જ છે.
હો, અને વધારે જીબાજોડી કરતો ના.
હા કશું વાંધો નહીં.
હો, શું કીધું?
ના ના કશું ના બોલું હું તો આ હેડી.
મગજ ઓછું છે એટલે.
હા હા કશું ના બોલું, હું બોલવાનું એમને.
હંગાત તો કર લ્યા હંગાત.
વાઘો આ જાય લાડવો જાય.
હા
હા ઓ વાહ, અરે હાડો ઉપડી ગયો લાગે છે.
તાડો
એ kadvabha vaghubha, તમે મારા શેરશેર ઉગવા આવો છો?
હવે ઉપ
કોણ?
તમે બે
તું આમાં શીશી આવ.
અમારા શેરશેરી આવો છો તાન જો કપિલ બધો બીજા
હા ભાઈ ના તું શેરી જોઈજી.
તાણું ભાઈ વધારે પતંગ ઉડેલા શેરશેર આવવાનું મારા.
અરે મેણિયન ટુક્કર મેણિયન ટુક્કર મેણિયન ટુક્કર એ રે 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 પકડી ભાઈ.
એ પતંગ જવા દે, પતંગ જવા દે.
હા પતંગ હું કા જવા દે, પકડીએ કા હું સાયા પણ પેલો પતંગ આવે ભૂખ તો જબર જાગી છે, પણ આ પતંગ જો કેટલા બધા છે.
એ ભૂખ લાગી છે? પેલું ટિફિન જાય છે જો, બૈરું લઈને કોક, બૈરું કોક ટિફિન લઈ જાય છે, લૂંટી લઈએ
હે પતંગ લૂંટવાના છે.
ખાવાનું.
હા ત્યાં પેલા ખાઈ લઈએ, અમે ઘેર જવું તો મોડું થાય.
હવા હા હા
એને બહેરા પાસે ટિફિન લઈને આ તો શેહલાની ડોસી ચાલે, શેહલાની ડોસી ચાલે, ટિફિન ખાઈ જઈએ.
હા તે આપણે ટિફિન મતલબ કે
એ અમારે એ ટોલ્યા અમે
હું સર
હાથ રાખજે,
હા અમે વખણે અમારો ઝંડો મૂકીએ છીએ.
તે મારા હું કરો, તમારો ઝંડો લઈ જાઓ,
હા તો અડતો ના પતંગ આવું પતંગ નીકળી
હાથ રાખ,
કોઈ અડતો ના કે ટોલ્યા ભોડામાં ને ભોડામાં ગરદા મેલે.
ઘાટ લઈ જાઓ, મારનો ના હાલતા કોઈ લઈ જાઓ બીજું.
જતી રહેશે અટકી.
ના ના ના
કડવા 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 આગે આગે હેડો આગે.
વાઘો એ વાઘો, હા આ તો પોયલો છે લે, ભેંસના સોણ છે.
બૂમો પડ્યો તું
એ અભાળ હું કહું છું, આજે મેક આવે છે ને, હા મેક આવી ને કમ્પ્લીટ છે.
ઊંધિયું બુંધિયું ઉતરેનું છે.
આમાં છે ને બધું સારું સારું ખાવાનું ભર્યું છે.
હા <laughs>
લે
હું સર
<laughs>
હું દોત કાઢો
આ પતંગ પતંગ આવે પતંગ.
તે જો લૂંટો પતંગ.
લે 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 લે
અલે કોણ લઈ જશે? તમાર કોમનું નહીં બાપા, તમાર કોમનું નહીં, કશું તમાર કોમ નહીં આવે. કયો
ના હો
લે, નહીં જા, નહીં જા, નહીં જા, નહીં જા.
અરે નહીં જવાન ને. અલે ગોડ, તમારા કોમનું નહીં ભા, હું કોમ મોનતા નહીં. અલે બૈરોનો સામાન છે, બૈરોની તમારે કશું કોમ આવવાનું નહીં. જો મારા હું
દોડ કરણ
અર્જુન આયો ખાઈને પછી પતંગ લૂંટ્યો.
વાટકો લાયો
એ વાઘા,
તું તું પતંગ પકડી, હું ખાઈ લઉં.
હે હા, હું એ ખાઉં, મારે ખાવું તાર જેવું ખાવું છે મારે, તાર જેવું જ હું ખાઉં.
હમ હમ ડબ્બો લાવી
કાજી વાટકો લાવ્યો નહીં.
ભેગું ખાઈ લઈએ, ભેગું ખાઈ લઈએ.
હે કાપ્યો કાપ્યો. હે વાઘો, તું બધું ખાઈ લે.
અલ્યા આ તો બૈરોનો સામાન છે અલ્યા, ખાવા નહીં, ખાવા નહીં, બૈરોનો સામાન આપણું કોમ નહીં આ તો.
વાને છે રીત ખાવાનું? હા, તને ખબર ના પડે કોઈને, બૈરો નહીં હારી. આ શેહલાની ડોશી છે, શેહલા ઓલે લઈને જતી હતી તારો બા.
હા
બરાબર છે, પહેરી કાઢ. શેહલો પહેરીને મારો બેટો શેહલો પહેરીને ગામમાં વટ પાડતો, તું પહેરી કાઢ.
જબર લાગે છે લ્યા.
બરોબર. હા હા, રાધે આ પેન્સિલ.
વરિયું વરિયું
હા, બરોબર. એ નહીં, ઓછો બંધ કરી દે. મને ખબર, હું ટીવીમાં જોયું તું, ટીવીમાં ટીવીમાં જોયું તારી. હા, તમે કહેતા હતા બહેરો નહીં, આ તો શેહલાની ડોશી નહીં લઈ જતી હતી. હા, આમાં હા, મને તાર જેવું કર.
હે લે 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 ના અમાર જેવો હતા. હા
શેલો એ એકલો કરતો નહીં, આપણે કરીએ.
હા ઓહો
બીજું શું કર જોજે. આ આ શેહલાની બાયડી રહી ને ડોશી, એ જઈતી.
હમ હા
આ જો કે માટે લાયા. હા, મસ્ત લાગે, મસ્ત લાગે લે.
<laughs> ઊભો
હે
લે લે લે
ઓય પહેરવાના વળી? ના, તો કેડમ પહેરવાની ઈકણ પહેરાય પહેરાય.
ના હોય છે ઓય. હા
સારું મસ્ત લાગે છે. મારી માની જગન દાદે
એક એક હો, એક એક.
હે હા, એ અરે આ તો કોક નેકળી માંથી પીછ લઈને નીકળી.
હમ
આ દબાઈ એટલે કોક નેકળે છે વાઘુ. હા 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 નીકળે. હા તો મોઢાનું ચાલે, મોઢાનું
ના ના ના,
કેવું લાગે? હું હારે હારું લાગુ છું ને?
જોર ઉભો રે.
કમ્પ્લીટ. હમ તારા નહીં લગાવ, હું લગાવી દઉં.
શું છે?
હા જબ્બર છે.
હા,
હા જોયા, પીચુક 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 પીચુક.
હવે બીજું બીજું બોલાય.
અરે પીચુક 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 પીચુક.
બાય.
હા જો કમ્પ્લીટ છે ને. હઈ હઈ, એ તું તો જબ્બર લાગે. એ કોમ અરે અરે તું તા તું પહેરજે. હા અરે તું પહેર. આ શેહલા માટે જો કે ભાભી લઈને જતો. એ કમ્પ્લીટ, બસ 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 કમ્પ્લીટ હતું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હે ફોરક તો ખોડો છું ફોરે ને તને પહેર, તને આવડે.
હા,
બસ હું કરું. બસ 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 બસ. આ કમ્પ્લીટ કમ્પ્લીટ. કેટલું બધું લાવ્યો તારે. હે કોને પહેરવાનું છે?
બોલે તાર.
હે પહેરાય કે તા પહેરાય?
હા,
હું શું લાગુ છું? શું લાગુ છું?
જોર
હે એવું
જોર લાલી જા. બાબા મેં ના પહેરે, એમ ખોટું પહેરે. આમાં ના ચાલે.
કમ્પ્લીટ છે બધું કમ્પ્લીટ. એ
આઈ કોણ આમાં કોણ માં કોણ પહેરાજી?
ઉપર પણ પણ ના ખાલ કે.
ઓય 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 ઓય, આવો આરીએ આયો.
હા આજા પતંગ આવે, પતંગ.
લે બટન ફીટ કર.
હા પતંગ આવ્યો લ્યા. એને પહેરવું છે? લે લે હું પહેરાઈ દઉં. લે હાય કમ્પ્લીટ લાગી.
બાય.
એ નહીં પણ એ નહીં એ નહીં. શેહલા શેહલા ડોશી હારી. હા એડું શું કલાઈએ છે એ પાછું લાલ કલરનું.
નહીં, મેકઅપ મેકઅપ મેકઅપ.
હે એવું છે? એ મેકઅપ ને બેકઅપ બધું ખાચું બધું.
આ લાલુ છે, આપણે ના કરે. લાલુ ભાઈ રન કરવાનું લાલુ.
હે
એ મારે કરું જેવું.
હે <laughs> કેવું લાગે છે કમ્પ્લીટ?
હા, જોરદાર. હા, બસ બધા નહીં યાર, બધા નહીં.
હે પેલ મને મને સો એ આવું સોટા કે મને મને આવું સોટા બે સોટા મન તો એક ના મન બે સોટા એક આટલા સોટા રે.
હા છોટા. હા આ કોણ?
હે
આ
અરે આ શેલાન મમ્મી ને હે
શીખર. હા કાપ્યો કાપ્યો આયો.
એ પતંગ જો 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 પતંગ.
ના ભાઈ, અમે અમારા એકલા એકલા થોડું હતું.
હા
આ
જાણે હું એ મારા તાર જેવું થાય અમે
ઉભો રહો, નીકળી જા નીકળી જાય.
શું થયું? હા હા
માં માં મીઠી કો ગામમાં.
માં નહીં તારો.
હા એ પકડતા ના મારો છે.
એ જો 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 એ જાય પેલો એ એ ઈશ્વરભાન ઈશ્વરભાન વાળ ઉપર પડે, ઈશ્વરભાન વાળ ઉપર શેરો શેરો દોડી. આ શેલો તો શું શું મંગાય છે ને? હે એ હું સારી
નથણી
હે શું લાગે
મારસાન મારસાન
સતા હારું જબ્બર છે હેલો તો મંગાઈ તો બધું ના કોઈ. હે આમ કર ભરમાં ભરાવ
બાય.
થઈ ગઈ થઈ ગઈ. હે બસ બસ હેડે પતંગ લૂંટાઈ હેડે. એ જા પેલો લે લાડો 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 લે. જાય જાય જાય. એ બાજુ પકડ પકડ, એ બાજુ પકડ.
હા ટીના, એ ટીના,
એ જો
હા
પતંગ લાવ્યો છે કા?
પતંગ લે તમારો ઝંડો અને ચારનો બધો લઈને ફરફર કરું છું.
હા હા. તાર દાગીના પહેરવા છે?
હા
દાગીના અમારા જેવા દાગીના ઘરેના તો પડ્યા જા, કોઈક બીજું લઈ જાય તો તારે આ તો ટોયલેટ છે ને હાવ લાગશે.
કમ્પ્લીટ લાગશે. એ
અરે vaghubha kadvabha આ શું કર્યું છે ને શું નાટક કરે છે તમે?
દાગીના છે ગોડા દાગીના આભાર કોઈ બોલે નહીં ના પડ્યા.
લૂંટ્યા
પેલા આપણા ઈશ્વર પણ ઘર્યું ને એકન પાસે બીજા પડ્યા છે.
મારા નહીં પેરા તારે બે બે ગોડા છે તું પણ આ હું કા નાટક કરો છો? હો મારા નહીં પેરા,
દાગીના છે ભાઈ.
આ તો ગોડો છે લે મેં લે છે.
મારા નહીં પેરા. તમે તાર એ પતંગ ને પડ્યો તમારે લઈ જજો ઝંડો, હું જઉં.
ગોડો.
હા બરાબર. એ વાઘુ પેલો ટીલ્યો રે.
હા
આ એ જો ખેસા જો એરો પતંગ કપા.
હા હા આ બેસ, ઓય બેસ, વાટ જોઈને બેસ.
હે બેઠા.
ફોટો પાડે મારો ફોટો.
હે આ પાડે પાડજો ફોટો.
હા
આમ જો આમ
ભાભી તમે મને મીટિંગમાં ના જવા દીધો તાણ. અને તમને કીધું નતું મેં કે એ ગોડાના ગોડા છે, તમારે શેતી ના જવું પડે.
અરે methabha મને ખબર કે ઝૂંટ મારશે અને એમના કોમની વસ્તુ એ નહીં, પણ
વસ્તુ નહીં, તમને ખબર છે ગોડાનો મગજ નહીં, પણ નહીં માનતો તમે.
ટિફિન સમજીને તો નહીં લઈ જા,
ટિફિન એ તને ટિફિન સમજી ના ઘેર ખાવા નહીં આવ્યો રહ્યો આ ઉતરણ ઉતરણ કરીને તો.
પણ વસ્તુ મારી એ નહીં. આ ખાટાપાન છોડી નહીં, મારે તો પૈસા ના આપવા પડે ઉપરથી, લ્યો ખર્ચો મારે કે
તાણ પૈસા આપવા પડે, આપવા પડે.
તણ હું અમારે તો અવળો ખર્ચો આવીને પડ્યો.
હા
અરે methabha યાર શોકન ફરો તમે?
હા અલ્યા પેલા બે ગોડા છે ત્યાં ઓનું પેલું ટિફિન સમજીને ઓનું બધું કોક લઈ ગયો છે બધું.
અરે બે ગોડા તો પેલું મંગળસૂત્ર ને બુટીઓ ને લાલી કરી છે ને બધું શું શણગાર કર્યો છે બૈરોનો, અને પેલ પતંગ લૂંટું છે. અમારે કે તારા શણગાર કરો કે મારા નહીં કરો ભાઈ?
હે અને લાલી કરી છે.
તાણ એ બે ગોડા ફર. અરે મંગળસૂત્ર ને દોરા ને બોરા ને બધું એવું પહેર્યું છે ને, આ બધું મેકઅપ ને બેકઅપ કર્યો છે
એ મેકઅપની વસ્તુ હતી બધી.
આ ગોડાને કહું છું લ્યા, ગોડાને કહું છું કે ઓનો મગજ સંભળતો નહીં. ના કહું છું ઘેરથી જાય ને લ્યા.
બધો, બધો બૈરોનો શણગાર કરીને ફર પતંગ લૂંટું છે.
શું કરે હેડજે તું બતાવી હેડજે મને. હેડ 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 લે હેડ
આ પેલ હમ હમ હું આવું
હેડ.
પકડ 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 પકડ.
ઓય જો લે
જો દવા દે તાને હેડ પાર આવે.
શેઠ પેલા ઈશ્વરભાઈ વાર પેલ બાદ જતો રહ્યો.
એવું
ઈશ્વરભાઈ વાર પેલ બાદ જતો રહ્યો. હા હા લાય ભરાવું
આ યાર બુટીઓ ની આકડી જાય. ના બરોબર સારી ઓમ ઓમ કમ્પ્લીટ આવવા દો કમ્પ્લીટ.
કમ્પ્લીટ, લા
<laughs> અરે આ બધું વેચી અને બધું પછી અમદાવાદ ફરવાજી, અમદાવાદ ફરવાજી બે તા.
કમ્પ્લીટ. હા હા હું એ જ કહેતો હતો કે શેહલો આપણા પાસેથી પાછો આવશે.
હા હા
શેહલો કે આપણે બે આપણે એને ખબર છે કે એ ડોશીને ખબર છે, એટલે શેહલો આપણા પાસે પાછા દાગીના લેવા આવશે.
ઓવા ઓવા ઓવા
એ કામ કરી વેચી નાખીએ.
વેચી મારવા છે.
એ હા વેચી મારી.
લે મારા ભાઈ આવ્યો, મારા ભાઈને પહેરવા થોડું હાલજો.
તાર ભાઈને તાર ભાઈ આપણો તારો ભાઈ મારો ભાઈ તો હાલ ને.
એ નાલો થોડું ભાઈ પહેરવું છે આવું મસ્ત બધા આવે તો દાગીનો.
એના પકડે પતંગ
એ શેહલાન ડોશી
હા
બાપા લાવો કે હું કોમ હેરાન કરો છો?
આ હું નાટક કર્યો છે લ્યા?
સામ
આ શરમ જેવું છે, શરમ જેવું છે. આ હું પહેરો છો લે તમે?
તમે રાતે નહીં પહેરતા મારા ભાભીનું?
પંતા ગામડા મેલો ને હમણાં દોધ પાણી નાખ્યો બધાના કટી. આ હું છે ખબર છે? બહેરોનું બધું દાગીના પહેરવાનું છે એનું.
પેલું હાથમાં પહેર્યું એ
અલ્યા લાલી બાલી બધું કર્યું છે લે.
લાવજો. આ કાઢો પણ
આટલું અંતા દે કે ગુજા મિલ દે કે
લાવો, એ લાવો.
કટ કટ લો ભાભી લેજો.
પેલી સોડીનું છે,
કાઢી હમુરદી હમુરદી ખબર નહીં પડતી. હે ગોડા તો સોન, ગોડા તો હમુરદા સોન.
પેલું હાથમાં લીધું એ લાવ. તમારા આ બંગડી તો અમને હાથમાં પહેરી અને આ રહ્યો આ methabha
મને શું પહેરાવું છે?
પેલું.
આ હાર કાઢજે ભાઈ.
અને પર્સ,
માર્યો
હા,
પેલું પોકેટ હતું એ.
માર્યો.
મને મારો એના જેવો મને મારો.
મારા ભાઈને બગાડીશ, મારા ભાઈને બગાડીશ. ગોડો તો હતો ને, હવે બીજો બગાડ્યો છે, બીજી રીતે બગાડીશ તું હવે.
આ ચોલ્લા તો ઉખાડો કેવા લાગે છે બે જણા.
તમે methabha હો, તમે પે બધો ગાતું
શરમ કર, શરમ કર. હું કાલે તારા ભાઈની આબરૂ કાઢીશ, ઘરની આબરૂ કાઢીશ. હું તારી જતી હું કા કોકની
લ્યો
યા યા પેરાય પકડ કે ચલો.
એ બધું છોડો, પેલું પાકીટ ચો મેલ્યું?
તું વધારાની મગજમારી કરે લ્યા. નીકળો.
પાકીટ તો પૂછો methabha, પેલી છોડી નું આલે મો.
એ આ ભાભી કે પેલું પાકીટ જો મેલ્યું, શણગારનું પાકીટ.
શણગારનું પાકીટ.
પાકીટ
ભરાઈ ગયું, નહીં નીકળતું, નહીં નીકળતું.
હાથ કપાઈ દ્યો.
પાકીટ જે મિલ્યો.
હું કા પહેરો છો? હું કા હવા દવા રાખો છો તાણે પહેરવાના બંગડીઓ પહેરવાના ગોડો કોક હું સમજ છે
લે
અરે પાકીટ કયો મારે હું હાલવાનું પેલી છોડીને?
ખબર છે તમને?
ચલો નહીં હાલો.
આ મોટો તો ના ઘેર જઈને.
હા.
ગોડો લોકો હું સમજ છે ખબર તમને? હું સમજ છે ખબર પડે તો
તમે પાકીટ તો નહીં બતાવું, અમારે નહીં પાકીટ નહીં બતાવું, પાકીટ.
પાકીટ તો કયો પેલી છોડીને હું આલે મો?
એ
અરે પાકીટ તો કયો? અરે આ તો મારા માથા આવશે.
પકડજો.